સમગ્ર અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત, જેમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. વેજલપુર, થલતેજ, એસજી હાઈવે પર વરસાદી પાણીનો ભરાવો. પૂર્વ અને પશ્ચિમ તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોય તેવા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં દ્રશ્યો સર્જાયા છે. વીજળીના કડાકા સાથે અમદાવાદમાં ભારે વરસાદથી અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. પૂર્વ હોય કે પશ્ચિમ, તમામ વિસ્તારો અત્યારે પાણીની અંદર જળમગ્ન થયા હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળ્યા. અમદાવાદની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત, વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે. અવિરત વરસાદને કારણે ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે, તો ક્યાંક જે પાણી ભરાયા છે તે ત્યાંથી વાહન ચાલકો મહા મહેનતે પસાર થવા મજબૂર બન્યા છે. પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, એસજી હાઈવે હોય, તમામ વિસ્તારો અત્યારે પ્રભાવિત થતા જ વાહન વ્યવહારને તેની સૌથી મોટી અસર પહોંચી છે. વિઝિબિલિટી પણ ઘટવા પામી છે, જેથી કરીને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી કે આગામી પાંચ દિવસમાં સમગ્ર Gujarat ની અંદર વરસાદ થશે, તે પ્રમાણે આજે વહેલી સવારથી અને ગઈકાલે મોડી રાતથી અમદાવાદમાં વરસાદી માહોલ બન્યો છે. સતત ગઈકાલ રાતથી અમદાવાદની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદના તમામ વિસ્તાર, પૂર્વ હોય કે પશ્ચિમ હોય, તમામ વિસ્તારની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. મણિનગર જેવા વિસ્તારમાં તો બોટ લઈને લોકો ઘરની બહાર નીકળતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના તમામ વિસ્તારમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. એક તરફ જન્માષ્ટમી એટલે કે તહેવારનો ટાઈમ છે, ત્યારે બીજી તરફ મેઘરાજા મહેરબાન થયા છે, તેને લઈને અત્યારે લોકો ઘરની બહાર નીકળતા મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર અત્યારે વરસાદી સિઝન જામી છે અને કહી શકાય કે સમગ્ર અમદાવાદની અંદર અત્યારે વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે. અમદાવાદના તમામ જે રસ્તાઓ છે જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે હજુ પણ આવનારા દિવસો દરમિયાન અમદાવાદની અંદર ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેમેરામેન પુખરાજ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.
અમદાવાદમાં ગતકાલ મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ અમદાવાદ સહિતના મધ્ય Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. જ્યારે હજી અવિરત વરસાદ શ્રાવણનો સરવૈયો કહેવાય છે, પરંતુ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ ભારે વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો અમદાવાદના પશ્ચિમ વિસ્તાર એવા Bodakdev, Thaltej, ISKCON, Bopal, South Bopal, Sola, S G highway સહિતના અલગ અલગ વિસ્તારમાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયા છે અને વાહન ચાલકોએ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગતકાલ મોડી રાતથી ધબધબાટી બોલાવી રહ્યા છે, જ્યારે ગાજવીજ સાથે પવન સાથે અવિરત વરસાદ હજી પણ અમદાવાદ શહેરમાં ચાલુ છે. જ્યારે ગુરુકુળ, એસજી હાઈવે સહિતના તમામ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. તો હજી પણ વિઝિબિલિટીનું પ્રમાણ ઓછું હોવાનું સામે આવ્યું છે, જ્યારે વાહન ચાલકોને પણ ક્યાંક હાલાકીનો સામનો આ વરસાદી પાણી ભરાવાના કારણે કરવો પડી રહ્યો છે. રાજ્યભરમાં વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે, તો વરસાદી પાણીને લઈને જનજીવન પર માઠી અસર વર્તાઈ છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો અમદાવાદમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. શહેરમાં સાત વાગ્યા સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વના સમાચાર અમદાવાદ માટે. અમદાવાદ શહેરની અંદર સાત વાગ્યા સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદને પગલે અમદાવાદ શહેરની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે પણ અમદાવાદના વિવિધ વિસ્તારો જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે, અનેક વિસ્તારો જળમગ્ન થયા છે અને આગામી કલાકોમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ, જેથી અમદાવાદવાસીઓ પરેશાન થવું પડશે, કારણ કે સાત વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ રહેશે. ફોનલાઈન પર સંવાદદાતા કશ્યપ જોડાયા છે. કશ્યપ, અમદાવાદવાસીઓ માટે મહત્વના સમાચાર, સાત વાગ્યા સુધી રેડ એલર્ટ.
બિલકુલ, સાત વાગ્યા સુધી અમદાવાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાર કલાકમાં ફરી એક વખત ધોધમાર વરસાદ છે તેની શરૂઆત અમદાવાદ શહેરમાં થઈ છે. સ્થળ ત્યાં જળની સ્થિતિ છે તે ઠેર ઠેર જોવા મળી રહી છે. પશ્ચિમ અમદાવાદ હોય કે પૂર્વ અમદાવાદ, તમામ જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને રોડ તો જાણે કે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને હજી પણ અતિ ભારે વરસાદ અમદાવાદ શહેરમાં ખાબકે તેવું આગાહી જે છે તે કરવામાં આવી છે.
જી બિલકુલ કશ્યપ, આભાર તમામ વિગતો બદલ. તો અત્યારથી જ અનેક વિસ્તારો જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે. પાણી ભરાતા જ શહેરીજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને આગામી કલાકોમાં પણ આ જ પ્રકારની સ્થિતિથી શહેરીવાસીઓએ પરેશાન થવું પડશે અને સાત વાગ્યા સુધીના રેડ એલર્ટથી તમામ વિસ્તારો, પૂર્વ હોય કે પશ્ચિમ, જળમગ્ન થશે. અત્યારે જ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો કે આગામી સમયમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિથી શહેરીજનોએ પસાર થવું પડશે. અમદાવાદમાં સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક મેઘરાજા અમદાવાદવાસીઓ કે જ્યાં આઠમનો તહેવાર છે અને તે તહેવારની અંદર જ વિઘ્ન બનતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ અમદાવાદની અંદર ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. શહેરની અંદર સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગઈકાલ રાત્રે પણ મેઘરાજા અવિરત વરસ્યા હતા. જો કે સવારથી જ મેઘરાજા મન મૂકીને જ્યાં વરસી રહ્યા છે, તો બીજી તરફ સાતમ આઠમના તહેવારે મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે બહાર નીકળતા હોય છે. જો કે અમદાવાદવાસીઓ માટે આ મજા અત્યારે સજા બની છે. સાણંદમાં પણ એકસો પચાસથી પણ વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. રૂપાવટી ગામે ખેતરમાં ફસાયેલા લોકોનું સ્થળાંતર કરાયું. ઢોર ઢાખર, ઘરવખરી અન્ય સ્થળે ખસેડવા માટેની વ્યવસ્થા પણ કરાઈ. વિકટ પરિસ્થિતિમાં વહીવટીતંત્ર બહાર આવ્યું છે. જ્યાં પણ અસરગ્રસ્તો છે તે તમામ વિસ્તારોની મુલાકાત લઈને ત્યાં ફસાયેલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે.
વાડી સમુદાયના નાગરિકો તેમના માલ, ઢોર અને ઘરવખરી અન્ય સ્થળે ખસેડવા માટે ટ્રેક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર તરફથી. વરસતા વરસાદમાં દેવદૂત બનીને વહીવટીતંત્ર આવ્યું છે, જેથી કરીને સ્થાનિકો તરફથી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અમદાવાદની અંદર પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. મણિનગર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી. ભૈરવનાથ વિસ્તારમાં લોકો બોટ લઈને નીકળવા મજબૂર બન્યા. મણિનગરમાં તંત્રના પાપે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાતા જ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.